લાગી હોય ને એવું લાગે છે, અવાજ જરાય નો આવ્યો. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, કૈવલ ધામ કી, શ્રી સદગુરુ દેવ કી. આજનો આ પ્રસંગ જ્ઞાન સંપ્રદાયના કર્મનિષ્ઠ, ધર્મનિષ્ઠ અને એક શહીદ પુરુષના માનમાં ઉજવાઈ રહ્યો છે. પરમહંસ સુખાનંદ બાપજી જ્ઞાન સંપ્રદાય માટે જીવાભાઈ બહુ સરસ એનું વક્તવ્ય બહુ અધૂરું રહી ગયું છે, પણ ફરી વખત આપણે મળીશું ત્યારે સુખાનંદ બાપજી વિશેની જે વાતો છે, અને હું જ્યારે અહીંયા ઉપાસના ચાલુ હતી અને આવી મંદિરમાં અડધો કલાક બેઠીને ત્યારે મારી અંદરથી સુખાનંદ બાપજી વિશે એવી પ્રેરણા આવી કે જેણે જ્ઞાન સંપ્રદાય માટે એના પ્રાણનું બલિદાન આપ્યું છે, એવા સુખાનંદ બાપજીની બેઠક આ જગ્યાએ હતી. અને જ્યારે પણ તમારું મન મૂંઝાય, જ્યારે પણ ક્યાંય તમને દિશા સૂઝતી ન હોય, આ જગ્યાએ આવી અને 5 મિનિટ ધ્યાન કરજો, દિશાઓ ખુલી જાય. એટલા માટે દિવ્ય પરમ ગુરુ આ પૃથ્વી ઉપર આવ્યા, 105 વર્ષ તો રહ્યા, એટલો બધો પ્રચાર અને પ્રસાર નથી કરી શક્યા, પણ જ્યારે પરમ ગુરુની કરુણા કોઈ એવા મા બાપની ઉપર ઉતરે ને ત્યારે સુખાનંદજી જેવા મહાપુરુષનો જન્મ થાય. એટલે સંતોએ કીધું છે કે ધરા બિના ધાન ન નીપજે અને ધરા બિના કણહીણ હોય. જેની ઘેરે જેસલને જખરો હોય એની માં હોથલ પદમણી હોય. આ સૌરાષ્ટ્રની સાખી છે. આવા સંતોને, આવા મહાપુરુષોને આ ધરાને જો પાવન કરવી હોય અને પરમ ગુરુના જ્ઞાનને જન જન સુધી પહોંચાડવું હોય તો તમારે પેલા આવા સંતોની જરૂર પડશે. અને એવા સંત અને સુરા નિપજાવતી સોરઠની ધરા જગ જૂની અને ગઢ જૂનોય ગિરનાર, જેના સાવજડા સેંજળ પીએ એના નમણા એ નરના નાર. આ સૌરાષ્ટ્ર માટે સંતોએ સાખી લખી. પણ હવે સુખાનંદ બાપજીની પહેલી ચરણ રજ જે જગ્યાએ પડી એ દક્ષિણ ગુજરાત છે, આ પાવન ભૂમિ, એમાં રેગામાં એમ કહીએ તો અયોગ્ય નથી કે જ્યાં સુખાનંદ બાપજીની એના શ્વાસની છેલ્લી ચરણ રજ આ રેગામાની અંદર પડી છે. એટલે ક્યારેય રેગામા ગામને ઓછું આંકવાનું નથી. સુખાનંદજીનો છેલ્લો પ્રાણ અહીંયા નીકળ્યો છે એમ ગણો તોય વાંધો નથી. પણ આ બધાને પ્રગટ કરવા, ગ્રંથોને વિકસાવવા, જન જન સુધી શબ્દ જ્ઞાન પહોંચાડવા માટેનું જો ધરોહર હોય, જો જ્ઞાન સંપ્રદાયને જલતી જ્યોતને જાગૃત કરવાનું જો આપણું મુખ્ય કેન્દ્ર હોય તો એ ઉમરા ગામ છે. એટલા માટે કે એક એક ગ્રંથ હું જ્યારે જાઉં, જિગ્નેશ હોય, જીવાભાઈ હોય, કોઈ પણ હોય, જ્યારે હું ગ્રંથ લેવા જાઉં ને, અત્યાર સુધીમાં ગ્રંથ હોય, તિલક હોય, મેં નિલેશભાઈને કોઈને કીધું હતું કે ઉમરાવાળા આવે ને તો એને કહેજો કે ગ્રંથોને બધું સાહિત્ય આપણું લેતા આવે. એક જ આપણી ભૂમિ છે કે ત્યાંથી તમામ સાહિત્ય તમને ફ્રી ઓફ ચાર્જમાં મળે છે. બાકી પંચમ વેદ લેવો હોય તો પેલા ફોર્મ ભરવાનું, 500 રૂપિયા એની ફી હોય. ખ્યાલ છે તમને? ન હોય તો કહું કે એક ગ્રંથની 500 રૂપિયા ફી લેવાય છે અને એ ગ્રંથ લઈ લઈને લઈ આવ્યા છે અને ભગવાનના મંદિર ઉપર ગાંઠું મારીને ચડાવી દીધા છે. પણ ઉમરા ગામ આપણા બધા માટે, પૂરા સંપ્રદાય માટે ઉમરા છે એ ગ્રંથોની જન્મદાતા ભૂમિ છે. બધા ગ્રંથો આપણને ત્યાંથી ઉપલબ્ધ છે અને એક ગ્રંથમાં પરમ ગુરુએ જે લખ્યું છે ને એમાં એક શબ્દ ઓછો કે વધારો ઉમરા તરફથી નહીં મળે. અત્યાર સુધીના જેટલા 250 વર્ષથી આ ગ્રંથો આપણને ઉપલબ્ધ, જીવાભાઈ બહુ સરસ વાત કરી, 150 વર્ષ પરમ ગુરુ આવ્યા પછી 150 વર્ષ સુધી ગ્રંથો આમનામ સડતા હતા, પણ ઉમરાના હાથમાં જ્યારે આ સાહિત્ય હાથ લાગ્યું અને જ્યારે ગુજરાતી સટીક થયું, સુખાનંદ બાપજીની દેન છે સંપ્રદાયને, એટલે આવડો મોટો અને માંડવી તાલુકો હોય ત્યારે અમને માણસો બહુ ઓછા લાગે. આટલા માણસો તો હજી એક ટકો જ આવ્યા છે, પણ મને એવું લાગે છે કે સાંજે હશે અને બપોર પછી પણ સભા જરાય ઓછી ન રહેવી જોઈએ. જેને પરિવારમાંથી જ્યાંથી નથી આવ્યા ફોન કરી બપોર પછીની અને સાંજની, એટલા માટે સભામાં આહવાન કરું છું કે માંડવી તાલુકાનું એક ઘર આજના પ્રસંગથી વંચિત ન રહેવું જોઈએ. એટલા માટે કે આજે જ્ઞાન સંપ્રદાય સંપ્રદાયને ગુજરાતીનો સટીક કરનારા બાપનો જન્મ થયેલો છે આજ. એટલે જેટલા ભક્તો બાકી છે, બપોર પછીની કથામાં હાજરી આપે. આજનો દિવસ સાંજ સુધી તમારે અહીંયા 12 વાગ્યા સુધી રહેવાનું છે. બાકી બધાય દિવસો તમારા આજનો દિવસ સુખાનંદ બાપજીને ફાળે જાય. અને બીજું કે અમારા મહિલા મંચનું આયોજન ઘણા ટાઈમથી થઈ ગયું અને આજે એવી આનંદની લાગણી અનુભવીએ. ઉમરા ગામ જે કાર્ય કરી રહ્યું છે ને, એની બિલકુલ ફર્સ્ટમાં ઉમરા છે આપણા માટે અને સેકન્ડમાં માંડવી તાલુકો છે. અને આ બેયને મળી અને એવું જ્ઞાન સંપ્રદાયનું કાર્ય કરવું, હું તો એમ કહું કે ભજન નહીં કરો ને, ભજન તો અમારે સાધુએ કરવાનું, તમારે તો ધર્મનું કામ જ કરતા રહેવાનું, તોય પરમ મોક્ષ મળશે. 100%ની વાત છે. કારણ કે તમામ ધંધા, રોજગારો, બિઝનેસો મૂકી અને જો ભક્તો અહીંયા હાજરી આપતા હોય ને, તો આ દિવસની, આ સમયની, આ ક્ષણની પરમ ગુરુ નોંધ લે છે. એટલે દરેક ભક્તોએ આ વાતને વિચારવાની કે જ્યારે જ્યારે આવું ધર્મ કાર્ય હોય, કોઈના લગ્નમાં ન જવાય ને તો વાંધો નહીં, ઘડીક તમારા વેવાઈના મોઢા ચડી જાય, પણ પરમ ગુરુનું જ્યાં જ્ઞાન આખી લાઈફ છે એ કેટલી એને દર્દ ભરી વેદના પીડા વેઠી અને એની પછી એમના પટ શિષ્ય કહેવાય એવા મુક્તાદાસ બાપજી ગોળધા, આ બેયની જીવન ઝરમર, બેયનું જીવન એક જ પુસ્તિકાની અંદર છપાય અને માંડવી તાલુકાના ઘર ઘર સુધી સુખાનંદ બાપજીની પુસ્તિકા સાથે મુક્તાદાસ બાપજીનું જીવન એમાં જોડાયેલી હોય એવી એક પુસ્તિકા આપણા બધાય વતી આપણે પ્રગટ કરવાની છે. અને એ છપાવશું ત્યારે ઉમરા આપણા મુખ્ય સ્થાનમાં હશે. અને ઉમરાવાળાને પ્રાર્થના કરીએ કે અમારી આ સુખાનંદ બાપજી અને મુક્તાદાસ બાપજીની જીવન ઝરમર જ્યારે અમે પ્રકાશિત કરીએ ને ત્યારે તમે અમને સપોર્ટ આપશો અને માંડવી તાલુકો આપણી સાથે પૂરેપૂરો હશે તો આ પુસ્તિકા પણ છપાય એવો આજનું બીજ મારી અંદર રોપાયું છે અને એ એક દિવસ વટવૃક્ષ બનશે અને સંપ્રદાયના ધર્મની ધ્વજા સદાય લહેરાતી રહે અને સુખાનંદ બાપજીનું જે બલિદાન છે એ વ્યર્થ ન જાય, એના માટે આપણે બધાએ સહિયારો સપોર્ટ લઈ અને એમના જીવનને સાર્થક કરીશું, એ જ અભ્યર્થના. હવે ભૂખ તો બધાને લાગી છે. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, કૈવલ ધામ કી જય.